એકતાનગર વેપારી મંડળની મહત્વપૂર્ણ મીટિંગ સફળતાપૂર્વક યોજાઈ. એકતાનગર ખાતે આજે વેપારી મંડળની બેઠક યોજાઈ, જેમાં નગરના મુખ્ય પ્રશ્નો જેવા કે વીજળી, ગટર વ્યવસ્થા, પાણીની સમસ્યા, સાફ સફાઈ, કમ્યુનિટી હોલ અને બાવળ કટિંગ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. સરપંચશ્રી તથા ઉપસરપંચશ્રીને મીટિંગમાં આમંત્રિત કરીને તમામ નાગરિકો અને વેપારીઓ દ્વારા સીધી રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત તરફથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો અને પ્રત્યેક મુદ્દા પર યોગ્ય કાર્યવાહી કરવા માટે ખાતરી આપવામાં આવી. આ સાથે એકતાનગર વેપારી મંડળની નવી રચના પણ કરવામાં આવી. મોટી સંખ્યામાં વેપારીઓની હાજરીમાં છેલ્લા વીસ વર્ષથી સેવા આપી રહેલા શ્રી શક્તિસિંહ બી ઝાલાને સર્વસંમતિથી ફરીથી પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા. સાથે ઉપપ્રમુખ તરીકે દિનુભા સોઢા અને સહ ઉપપ્રમુખ તરીકે અલીભાઈ મેમણની પસંદગી કરવામાં આવી. નવી ટીમમાં કુલ ચૌદ સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વેપારી મંડળ તરફથી તમામ વેપારી મિત્રો અને ઉપસ્થિત નગરજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. Report by Vinod Goswami, Lakhpat, Kutch.
એક તો આખી નવી રચના વેપારી મંડળની અને બીજું એકતાનગરના પ્રશ્ન. એના માટે જ આપણે સરપંચશ્રી, ઉપસરપંચશ્રી અને આખી ટીમને બોલાવેલી છે પાંદરો પંચાયતને, કે આપણી કોઈ પણ પ્રશ્નો રજૂ કરીએ આપણે. અને બીજી એક સારા સમાચાર કે ગટર લાઈનનો જે પ્રશ્ન હતો એ કાલે સોલ્વ થઈ ગયો છે, તો એના માટે પંચાયતના હજી બાકી થઈ જશે, કાલ ચાલુ કરી નાખ્યું.
આપણી લાઈન બંધ છે, ક્યાં ચાલુ
ચોકઅપ થઈ ગઈ, થઈ ગઈ, કાલ ચાલુ થઈ ગઈ.
કાલ થઈ ગઈ તમારે.
નથી થઈ.
હવે મિત્રોને સૌથી પહેલા આપણે પાંદરો પંચાયતના સરપંચ પ્રતિનિધિ દરિયાખાન અને ગણપત મહારાજ પ્રતિનિધિ ઉપસરપંચના, એમને આપણે સાલથી સન્માન કરવું પડે. આપણે આપણી માંગણીને માન આપી આવ્યા છે અને એકતાનગરના પ્રશ્નો જે કોઈ હોય, આ બધા બેઠા છે, વેપારી મંડળ, નગરજનો, જે કાંઈ હોય આજે રજૂ કરજો એમને, અને એમની પૂર્ણ જવાબદારી સ્વીકારેલ છે કે શક્તિભાઈ ગમે એ કહેજો, અમે કરવા તૈયાર છીએ અમારી બોડીમાં. તો આપણે ફરીથી હું એમને ખરેખર ધન્યવાદને પાત્ર કરે. અમારો એક તો ગટર લાઈન મેઇન છે, બરોબર? અમારું આ આપણું આ કામ પૂરું થાય પછી તમે તારા વિદાય લેજો, પછી અમે અમારું વેપારી મંડળનું કામ કરશું.
બીજું પાણીની વાળી લાઈન જો એમ કે
એ કામ કરો. અને પ્લસ બીજું એક ખાસ છે અમારી રજૂઆત કે સ્ટ્રીટ લાઇટ, તમે પાંદરો પંચાયત દ્વારા મીટર લઈ આવીને અમને એક મીટર કરાવી દો, પંચાયતનું બિલ ભરે અને આખી સ્ટ્રીટ લાઇટ લાગી જાય. કાલે જીબી વાળા સાથે વાત થઈ મારી, મને કે બાપુ તમે મીટર લઈ આવી દો એટલે લાઇટ ફિટ કરવાની જવાબદારી અમારી. તો એક આ બહુ ખાસ છે. પ્લસ
કા પછી એક મોટી લાઈટ આવે.
ટાવર વાળી કઈ ગોઠવો ને.
ટાવર વાળી લાઇટ જો
ટાવર તો લખી દીધું ને બધાનો, ત્રણ ચાર ગામડા આપણા બધા છે ને, એકતાનગર, સોળ નવ બધા.
પાણી જો પ્રશ્ન હે, પાણી મેઇન લાઈન કનેક્શન.
બીજું એક ખાસ છે કે આજે એઠવાડ માણસો બધા જ્યાં ત્યાં જબલા ભરી નાખી દે છે એઠવાડ, એના માટે કુંડી હોય. તમે માની લો કે આ આ રોડ છે આપણો, કેટલા ઘર આવે છે? પાંચ ઘર, એક કુંડી બનાવી નાખો. એ ગાયો બધી ઝઘડે છે, બીજા નિર્દોષ માણસો બિચારાને ઢીકું મારે છે. એટલે આ કુંડી માટે ખાસ છે મારે ગણતરી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.